જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું ચિરાગી પટેલ, VR Crazy ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે પાલક બેસનનું શાક બનાવીશું. તો તેના માટે આપણે પાલક લઈ લીધેલી છે અને એને આપણે 2થી 3 પાણીમાં ધોઈ લીધેલી છે અને પછી એને કપડાથી સરસ મજાની એને લૂછીને એકદમ કોરી કરી લીધી છે અને પછી આ રીતના એને આપણે ઝીણી ઝીણી સુધારી લેવાની છે અને જે ખરાબ પાન હોય એ બધા આપણે દૂર કરી દઈશું અને સરસ મજાની સુધારી લઈશું. તો જો આ રીતના સ્ક્રીન ઉપર દેખાય એ રીતના તમારે એને સુધારવાની છે અને આને ધોવી બહુ જ જરૂરી છે, કેમ કે એમાં પાન બહુ જ ખરાબ અને માટીવાળા આવતા હોય છે. તો આપણે સુધારાઈ જાય ત્યારબાદ આપણે એનો વઘાર કરવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. 2 મોટી ચમચી જેટલું તેલ લીધેલું છે અને મીડિયમ ગેસ રાખેલો છે અને જેવું તેલ ગરમ થાય એટલે આ રીતના અડધી ચમચી જેટલા રાઈના દાણા ઉમેરી દેવાના છે અને રાઈ તતડી જાય એટલે આપણે અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું અને ચપટીક આપણે હિંગ ઉમેરી દઈશું અને સાથે જ હવે આપણે લસણ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું અને એ સારી રીતે સતળાઈ જાય ત્યારબાદ એમાં આપણે અડધી ચમચી જેટલું હળદર પાવડર ઉમેરી દઈશું અને આ રીતના સારી રીતે આપણે એને તેલમાં મિક્સ કરી લઈશું. તેલમાં મિક્સ થઈ જાય પછી આપણે જે પાલક સુધારીને રાખેલી છે એ આની અંદર ઉમેરી દઈશું અને પાલક આપણે બધી જ આમાં ઉમેરી દીધા પછી એને આપણે થોડીક વાર સુધી 2 મિનિટ સુધી થવા દઈશું અને પછી જ બાકીનો મસાલો કરીશું. તો તમારો મસાલો એકદમ પરફેક્ટ થશે, ઓછો કે વધારે સહેજ પણ નહીં થાય, કારણ કે આ પાલક જ્યારે થોડી થવા માંડશે એટલે એની સાઈઝમાં થોડીક ઓછી થઈ જશે. તમે અત્યારે જુઓ ક્વોન્ટિટીમાં એ તમને વધારે લાગી રહી છે. પછી 2 મિનિટ આ રીતના તમે ઢાંકણ રાખીને એને થવા દેશો એટલે જો કેવી ચીમડાઈ ગઈ છે એવી થઈ જશે. એટલે તમારે આનો મસાલો પછી જ કરવાનો, એટલે તમારો મસાલો એકદમ પરફેક્ટ થશે. બધાની પ્રોબ્લેમ હોય છે કે આમાં મીઠું વધારે પડી જાય છે, મરચું વધારે પડી જાય છે, પણ એ પ્રોબ્લેમ તમે પહેલો ઉમેરી દો છો એટલે જ થતું હોય છે. હવે જો તમે મસાલો કરશો એટલે એકદમ પરફેક્ટ થશે. હવે અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું અને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. બીજું તમારા ટેસ્ટ અનુસાર તમે ઉમેરી શકો છો. સાથે જ અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું. સ્વાદ અનુસાર બીજું તમે ઉમેરી શકો છો, તમારા ઘરમાં જેટલું તમે ખાતા હોય એટલું. અત્યારે હું મારા સ્વાદ પ્રમાણે જ આ શાક બનાવી રહી છું. તો જો આ બધી વસ્તુને આપણે હવે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આમાં તમને કોઈ પણ જાતની ગુંજાઈશ નહીં રહે કે તમારું મરચું વધારે પડ્યું કે તમારું મીઠું વધારે પડ્યું. હવે આને આપણે 2 મિનિટ સુધી થવા દીધું અને આ રીતના તેલ છૂટું પડવા લાગ્યું છે, જો તમે જોઈ શકતા હશો. હવે આ સમયે અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો ઉમેરીશું, જો આ રીતના, અને સારી રીતે મિક્સ કરી લઈશું.
હવે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એમાં ચણાનો લોટ ઉમેરીશું. તમારા ઘરમાં જે પણ અવેલેબલ હોય એ તમારે લઈ લેવાનો છે અને આ ડિપેન્ડ તમારા ટેસ્ટ ઉપર રાખે છે કે તમને ચણાનો લોટ કેટલો ભાવે છે શાકમાં. કોઈને વધારે ચણાના લોટવાળું શાક ભાવતું હોય છે, કોઈને ઓછા. તો કોઈને ઓછા ભાવતું હોય તો મારી રીતે 2 મોટી ચમચી જેટલું તમે ઉમેરી શકો છો. તો જો કેટલું સરસ મજાનું આપણું રસાવાળું પાલક અને બેસનનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે લાસ્ટમાં આપણે ખાંડ ઉમેરીશું એટલે બધો જ ટેસ્ટ સારી રીતે બેલેન્સ થઈ જશે. અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી છે. તમારે સ્કીપ કરવી હોય તો પણ કરી શકો છો, પણ આનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. બને ત્યાં સુધી સ્કીપ ના કરો તો સારું છે. તો જો બધું વસ્તુ સારી રીતે મિક્સ કરી લઈશું. તો જો કેટલું સરસ મજાનું રસાવાળું આપણું પાલક અને બેસનનું શાક બનીને થોડીક જ વારમાં તૈયાર થઈ ગયું છે. તો તમને આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો અને આગળ તમે કઈ રેસીપીનો વિડીયો જોવા માંગો છો એ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. અને VR Crazy channel ઉપર તમે નવા આવ્યા હોય તો એને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ચલો હવે મળીએ એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ.